ઝાલોદ નગરના ઠુઠીકંકાસીયા રોડ પર આવેલ દુકાનમાં તસ્કરો દ્વારા હાથ ફેરો. રાત્રે સમયે તસ્કરો દ્વારા દુકાનમાં ઘૂસી કરિયાણાની દુકાનમાં કરી ચોરી. દુકાનનું તાળું તોડી ચોર લૂંટારા ચોરીને આપ્યો અંજામ. સમગ્ર ઘટના સીસીટીવીમાં થઈ કે ત્રણ જેટલા ચોર લૂંટારા દુકાનમાં રાખેલ પરચુરણ રૂપિયાની કરાઈ ચોરી. પોલીસની નાઇટ પેટ્રોલિંગ સામે ઉઠ્યા સવાલ. ઝાલોદ પોલીસને જાણ થતાં દોડી આવી. રિપોર્ટર પ્રવીણ કલાલ, ઝાલોદ.
ગરાડુ, હું જાતે હરીશ કલાલ ગરાડુ રહું છું. ત્યાં મારી ફેમિલી પૂરી ગરાડુ રહે છે વર્ષોથી, પણ મારી ઝાલોદમાં દુકાન ભાણપુરા કુશલગઢ રોડ ઝાલોદ અ, છે. એ દુકાન બંધ અ, હતી અને રાત્રે અમે ફેમિલી ગરાડુ રહીએ છીએ, તો માટે અ, સવારમાં ત્રણ વાગે આ લોકોએ ચોરી કરી. ત્રણ વાગે તો સવારમાં અમને જાણ થઈ અ, સાત વાગે. અ, જે અહીંથી વોકિંગ કરવાવાળા જાય છે, ચાલવાવાળા, એ બધાએ રીતેશભાઈ કરીને અગ્રવાલ કરીને છે, એમને અમને જાણ કરી કે ભાઈ, તમારે ત્યાં ચોરી થઈ છે. મારી વહુને, મારી વહુ રહે છે રતલામ, એમને જાણ થતાં એ રતલામથી મને ફોન આવ્યો કે પપ્પા, આપની દુકાન કા તાલા તૂટ ગયા હૈ. તો ફિર હમ અ, જલ્દી સુબહ મેં ઉઠ કે, સવારે જલ્દી ઉઠી અને અમે આઠ વાગે આવીને જોયું તો અમારું તાળા તૂટી ગયા હતા. તો પછી અમે જોયું અંદર તો ત્રણથી ચાર હજાર જેવી રકમ અમારી કરિયાણાની પરચુરણ નીકળી ગઈ છે. બીડી પિસ્તોલ પી ગયા છે. ત્રણ જણા અ, ચડ્ડી બનિયાન ધારી હતા. અને નગરપાલિકાની લાઇટ પણ અહીંયા આગળ વર્ષ લગભગ છ સાત મહિનાથી વર્ષોથી બંધ રહે છે. ઉઘરાણું ફૂલ કરે પણ લાઇટો ચલાડતા નથી નગરપાલિકાવાળા, અને નગરપાલિકાની લાઇટો તદ્દન બંધ છે. અમે કમ્પ્લેન બી કરી છે પણ કોઈ આવવા તૈયાર નથી. એની લાઇટોને કમ્પ્લેટ ચાલુ કરે. અને પોલીસને હું રેખાબેન અ, જે દા- દાહોદ ઝાલોદના ઇન્સ્પેક્ટર પોલીસબેન છે, એ જાતે આવ્યા હતા અને એમને તપાસમાં બધું લખી લઈ ગયા છે. અને એ જાતે હું એમની રૂબરૂ રહ્યો, એમને બધું લખાણ કરીને સારો જવાબ આપ્યો છે એમને. અને એમની પૂરીથી અમે માહિતી મેળવીને તમને પૂરો સહયોગ આપીશું એવી રીતના મને પોલીસ કોન્સ્ટેબલ પણ હતા, એમને જાણ કરી છે મને. અને સાહેબને બી હું મળ્યો હતો, રાઠવા સાહેબને, એમને બી કીધું કે હરીશભાઈ, પૂરી પૂરી તકેદારી કરીને પૂરેપૂરા ચોરને આપણે અ, મળી જાય એવી કોશિશ પૂરી કરીશું એમ.